હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. માલપુરમાં પાણી પુરવઠાની લાઇનમાં ભંગાણ. વાત્રક જૂના પુલ પરથી પસાર થતી મુખ્ય પાઇપલાઇન તૂટી. આશરે ત્રણ અંતર્ગત અ, મેઘરજ માલપુરના ગામડાઓમાં અપાય છે પાણી, ત્યારે તંત્રની નબળી કામગીરી અને તેની સામે તંત્ર ઊંઘમાં હોય તેવું લાગી રહ્યું છે. રોજનું લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. એક તરફ પાણી માટે રઝળપાટ અને બીજી તરફ પાણીનો વ્યય થઈ રહ્યો છે.